ભરતભાઈ નાનાભાઈ ઝારણિયા કાજરડી, તેમના તરફથી 100 રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. વાલિયા વીરભાઈ પોખરભાઈ મકવાણા ભરત, તેના તરફથી 100 રૂપિયા આપે છે ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.
રૂપિયા ઓનલાઈન કરવાના. કાનાભાઈ પોસ્ટ લઈ જાય ભાઈ. હાલો, સમસ્ત કોળી સમાજ સમૂહ લગ્ન સમિતિ કાજરડી ના આમંત્રણને માન આપીને ઉના તાલુકાના
બધા ઉપસ્થિત તેમનો અગત્યનો અમૂલ્ય સમય આપણા માટે અહીંયા થયો.
ઉના વિધાનસભા મત વિસ્તારના લોકપ્રિય અને પ્રજાવત્સલ ધારાસભ્ય શ્રી એવા કાળુભાઈ રાઠોડ આપની વચ્ચે ઉપસ્થિત હોય તો હું સૌને વિનંતી કરીશ, બે હાથ ઊંચા કરી જોરદાર તાલીઓના નાદથી ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડનું આપણે સન્માન કરીશું તાલીઓના નાદથી. મિત્રો, એમની સાથે પધારેલા જિલ્લા પંચાયત બેઠકના સદસ્ય શ્રી એવા લખમણભાઈ બામણિયા, એમનું પણ આ તકે હાર્દિક સ્વાગત કરીએ છીએ, સન્માન કરીએ છીએ. સાથે ગીર સોમનાથ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ શ્રી એવા રાજુભાઈ ડાભી, એમનું પણ સમૂહ લગ્ન સમિતિ વતી અને કાજરડી ગામ વતી સ્વાગત છે. ઉના તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી એવા બાબુભાઈ ચૌહાણ, એમનું પણ આ તકે સ્વાગત કરીએ છીએ, સન્માન કરીએ છીએ. સ્વાગત છે, સન્માન છે.
સારણિયા મોહનભાઈ ગાંડાભાઈ તરફથી 1111 રૂપિયા આવે છે, ધન્યવાદ. ડબલ લાઈન લાલુભાઈ રાજાભાઈ બામણિયા ડમાસા 200 રૂપિયા આવે છે, ધન્યવાદ ભાઈ.
મિત્રો, એક અગત્યની જાણ.
આપણા પોતાના હોય એવા
આપણા પોતાના હોય એવા.
આપણા બીજા સ્ટેન્ડ ખાલી જગ્યા છે ભાઈ, ત્યાં જાય, બીજે ગરદી ન કરીએ. સ્વયંસેવકો છે તેને મોકલી દે ભાઈ. 15 જણા, 15 થી વધારે ન રાખીએ ભાઈ. આપણા 100 ટેન્ટ છે તેની આગળ પાછળ મોકલાવી દઈએ ભાઈ. બાબુભાઈ પીઠાભાઈ ડાબી અંજાર 100 રૂપિયા આપે છે, ખૂબ ધન્યવાદ છે ભાઈ. નાનુભાઈ બાંભણિયા પાલડી 200 રૂપિયા આવે છે, ખૂબ આભાર ભાઈ. ભીખાભાઈ ભીમાભાઈ મકવાણા કરે તેના તરફથી 200 રૂપિયા આવે છે, ખૂબ ધન્યવાદ છે.
કાજરડી ગામ મિત્રો, લગભગ આજુબાજુના ગામોની અંદરથી સરકારી કર્મચારી, સરકારની અંદર પણ ઘણા યુવાનો જોડાયેલા છે. એવી જ રીતે કોઈને કોઈ સર્જનાત્મક કાર્ય સાથે આપણા ગામના યુવાનો જોડાયેલા છે. એ પછી કદાચ દોડની સ્પર્ધા હોય કે પછી કોઈ ખેતી માટેનું નૂતન અભિગમ હોય, તો એમની અંદર સતતને માટે આપણા ગામની કંઈક ને કંઈક સિદ્ધિઓ અખબારોની અંદર જોવા મળતી હોય છે. તો એવી જ રીતે આપણા ગામના યુવાન એવા ભાયાભાઈ ચારણિયા, ભાયાભાઈ રામભાઈ ચારણિયા, કે જે રાજ્ય કક્ષાએ ઓર્ગેનિક ખેતીની અંદર ખૂબ સારું એવું પ્રદર્શન કરી અને આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે જેમનું સન્માન થયું છે અને જિલ્લા કક્ષાએ પણ હમણાં જ સારું પ્રદર્શન કરીને ભાયાભાઈ આવ્યા છે. તો હું ભાયાભાઈને વિનંતી કરીશ કે તે મંચ પર પધારશે. જો મુખ્યમંત્રી સન્માન કરતા હોય અને આપણું ગામ પણ કેમ બાકી રહી જાય? તો હું આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ સાહેબને વિનંતી કરીશ કે તે ભાયાભાઈનું પ્રમાણપત્ર આપી સન્માન કરશે. ભાયાભાઈ રામભાઈ ચારણિયા જો કે વ્યવસ્થામાં હોય તો મંચ પર પધારશે. સમગ્ર રાજ્યની અંદર ખૂબ સરસ મજાનું પ્રદર્શન કરી જોરદાર તાલીઓના નાદેથી મિત્રો વધાવીએ. જે કોઈ સરકારી કર્મચારીઓ હોય આપણા ગામના, તો એ તમામ મિત્રોને વિનંતી હરવામાં પોતાનું સ્થાન લઈ લેશે.
એટલે એમને જમવાનું બધું બહેનો.